લાછકડી ગામે બાઈફ સંસ્થા ખાતે બાગાયત વિભાગ સુરત અને નવસારી દ્વારા એક દિવસીય સેમિનારનું કરાયું આયોજન. વાંસદા તાલુકાના લાછકડી ખાતેના બાઈફ ફાઉન્ડેશનમાં સંયુક્ત નાયબ બાગાયત નિયામક શ્રી સુરત, નવસારી જિલ્લાના અધિકારીઓ દ્વારા બાગાયતી પાકોમાં નર્સરી એક ઉદ્યોગ વિશે સેમિનાર કાર્યક્રમ યોજાયો, જેમાં વાંસદા તાલુકાના લગભગ 200 જેટલા ખેડૂતો હાજર રહ્યા. નૂતન કલમના ઉદ્યોગને વધુ મજબૂત કરવા બાગાયત નિયામક દ્વારા ખેડૂતોને વિસ્તૃત માર્ગદર્શન મળી રહે તે માટે સેમિનાર બાઈફ ખાતે યોજવામાં આવ્યો. બાગાયત વિભાગમાં ચાલતી સહાયલક્ષી યોજનાઓની માહિતી, નર્સરી વ્યવસ્થાપન, રોગ જીવાતનું નિયંત્રણ, ખેડૂત પ્રશ્નની ચર્ચા અને વિશેષ નર્સરીનું રજીસ્ટ્રેશન તેમજ નૂતન કલમ બનાવવાની પદ્ધતિ ઉપર ભાર મૂકી ખેડૂતોને પ્રોત્સાહન અપાયું હતું. એક દિવસીય સેમિનારમાં સુરત અને નવસારી વિભાગના અધિકારીઓ, વૈજ્ઞાનિક, નવસારી કૃષિ યુનિવર્સિટી, બાગાયત અધિકારીશ્રીઓ, નવસારીના સ્ટાફ અને વાંસદા તાલુકાના ગામોના ખેડૂત મિત્રો તથા વસુંધરા બાઈફના કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. પત્રકાર કમલેશ ગામિત, Gramin Today News, Vansda.
Dinesh Padaliya, નાયબ બાગાયત નિયામક, નવસારી. આજે આપણે અહીંયા બાયફ કેમ્પસ લાછકડી ખાતે બાગાયત ખાતાની ચાલુ વર્ષની ગ્રો મોર ફ્રૂટ ક્રોપ અંતર્ગત નર્સરી એક ઉદ્યોગ વિષય ઉપર આપણા નવસારી જિલ્લાના ચીખલી, વાંસદા, ગણદેવી તાલુકાઓમાં જે ખેડૂતો નર્સરી ઉદ્યોગ સાથે જોડાયેલા છે, ખાસ કરીને આંબાની નૂતન કલમ, આંબાની ભેટ કલમ બનાવવા સાથે સંકળાયેલા છે, એવાનો એક દિવસનો આપણે સેમિનાર રાખેલો હતો, જેમાં બાગાયત વિભાગના આપણા બાગાયત અધિકારીઓ અને કૃષિ યુનિવર્સિટી નવસારીના વિષય તજજ્ઞો ઉપસ્થિત રહીને લગભગ 150થી 175 ખેડૂતોને નર્સરીમાં શું શું કાળજી રાખવી જોઈએ, ભવિષ્યની અંદર નર્સરીની અંદર શું ચેલેન્જીસ આવવાની છે, એમાં એની ગુણવત્તામાં શું સુધારો કરી શકાય, આંબા સિવાય બીજા કયા કયા ફળપાકોની નર્સરી કરી શકાય, એ નર્સરી કરવામાં શું કાળજી રાખી શકાય, એ વિષય ઉપર ખૂબ જ સરસ વિસ્તૃત માહિતી યુનિવર્સિટીના વૈજ્ઞાનિકશ્રીઓએ પણ આપેલી છે. આ સિવાય પ્લગ નર્સરી છેલ્લા 4 વર્ષથી આપણે બાગાયત વિભાગ મારફતે ખેડૂતોને આપીએ છીએ, જે આંબા કલમ બનાવવા માટે ખૂબ જ ઉપયોગી છે. એ પણ ખેડૂતોને અત્યારથી માર્ગદર્શન આપવામાં આવ્યું છે અને ભવિષ્યની અંદર આપણે સારામાં સારી કલમો લોકોને પૂરી પાડી શકીએ ખેડૂતોને, એ વિશેની માહિતી આપવામાં આવી છે. આપણા વાંસદા તાલુકાની અંદર જોવા જઈએ તો લગભગ 30થી 35 લાખ જેવી નૂતન કલમ દર વર્ષે ખેડૂતો બનાવે છે આ સિઝનમાં. અને એ સિવાય દિવાળી ઉપર આપણા ચીખલી અને ખેરગામ, ગણદેવી વિસ્તારમાં ભેટ કલમ પણ ખેડૂતો બનાવે છે. તો આખા ગુજરાતમાં અને ગુજરાત બહાર આપણે ત્યાંથી ખેડૂતોની કલમો જતી હોય છે. એવા સંજોગોમાં ગુણવત્તાયુક્ત કલમ ખેડૂતો બનાવીને આપે તો, નર્સરી ઉદ્યોગકારો બનાવીને આપે તો ખેડૂતોને પણ સારી કલમ પ્રાપ્ત થાય.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.